કચ્છમાં ગુરુવારે મેઘરાજાએ હેત વરસાવ્યું હતું. જાણે કે જેઠમાં ચોમાસાએ જમાવટ કરી હતી, જેમાં નખત્રાણામાં ધોધમાર વરસાદ પડ્યો હતો, જેના પગલે બજારોમાં નદીના વહેણ જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. મુખ્ય બજારમાં પાણી ફરી વળતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આ ઉપરાંત બસ સ્ટેન્ડ નજીક બાઇક પણ તણાયું હતું, જે જોતા લોકોએ પાણીમાં તણાયા બાઇકને બચાવ્યું હતું. નોંધનીય છે કે નખત્રાણામાં દોઢ ઇંચ જેટલો વરસાદ ખાબકતા મુખ્ય બજારમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી. મધ્ય ગુજરાત પર સર્ક્યુલેશન સક્રિય બન્યું છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત તથા ઉત્તર ગુજરાતમાં પણ આજે હવામાન વિભાગે ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. સૌરાષ્ટ્રના મોટા ભાગના જિલ્લાઓમાં ઓરેન્જ તથા યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પણ યલો તથા ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગ દ્વારા જાહેર કરાયું છે. વલસાડ જિલ્લાના ઉમરગાંવ તાલુકામાં પડેલા સામાન્ય વરસાદમાં સંજાણ બ્રિજ પાસે વરસાદી પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવામાં ન આવતા વરસાદી પાણીનો ભરાવો થયો હતો. આ ઉપરાંત અમદાવાદ અને ગાંધીનગરની આસપાસના જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ તથા યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. તેમ છતાં અમદાવાદ શહેરમાં વાદળ બંધાય છે, છતાં પણ વરસાદ વરસતો નથી.